આજે આપણે બનાવીશું એકદમ સુરતી સ્ટાઇલ કાજુ લસણનું શાક અને એ પણ ગ્રીન ગ્રેવી સાથે. તો ચલો શરૂઆત કરીએ. તો ખરેખર આ શાક ખાવામાં એટલું સરસ લાગે છે અને એકદમ નોર્મલ રૂટીન મસાલાઓથી બની જાય છે. અને જ્યારે પણ કંઈક બનાવવું, શું બનાવવું સમજ ના પડે તો તમે આ શાકને જરૂરથી ટ્રાય કરજો. તો એકવાર આ શાકને જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો સૌપ્રથમ આપણે અહીં તેલ મૂકીશું અને તેલમાં અડધું એક તમાલપત્ર, એક તજનો ટુકડો, ચારથી પાંચ લવિંગ, ચારથી પાંચ લસણની કળી, ચારથી પાંચ આદુના ટુકડા, મતલબ કે એક ઇંચ જેટલું આદું અને સાથે જ અહીં બે ડુંગળીને મેં મીડિયમ સાઇઝની બે ડુંગળી ડુંગળી લીધી હતી, જેને આ રીતે ચોપ કરી લીધી છે. રફલી ચોપ કરી લેવાની છે અને પછી એડ કરી દઈશું. પછી આપણે એકથી દોઢ ચમચી જેટલા મગતરીના બીજ અને ચારથી પાંચ જેટલા કાજુ એડ કર્યા છે. તો એકદમ સરસ હવે સાંતળવા દેવાનું છે. ડુંગળી સરસ ગોલ્ડન બ્રાઉન કલરની થઈ જાય, ડુંગળીનો કલર પણ ચેન્જ થઈ જાય ત્યાં સુધી આપણે એને સાંતળવાની છે. તો ધાણાના સ્ટીમ એડ કરી દઈશું અને જો હોય તો એડ કરી શકો છો, ના હોય તો સ્કીપ પણ કરી શકો છો, પણ એડ કરવાથી એનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. અને અહીં એક મીડિયમ સાઇઝનું ટામેટું લીધું છે, જેને મેં સરસ રીતે આ રીતે રફલી ચોપ કરી લીધું છે. તો બે ડુંગળીની સાથે એક ટામેટું એકદમ સરસ રેશિયો છે. આ રીતે તમે ગ્રેવી બનાવશો તો એકદમ સરસ ગ્રેવી બનશે અને ખરેખર એકદમ સરસ ગ્રેવી બનીને તૈયાર થાય છે. હવે ગ્રેવીનો કલરને ગ્રીન રાખવા માટે અહીં મેં પાલક એડ કરી છે. તો લગભગ પંદરથી વીસ જેટલા પાન મેં એકદમ સરસ આ રીતના આખા જ એડ કરી દીધા છે, ધોઈને એડ કરવાના છે. તો બસ એકદમ સરસ એવી આપણી ગ્રીન ગ્રેવી તૈયાર થાય છે. તમે પાલકને બ્લાન્ચ કરીને પણ એડ કરી શકો છો, પણ આ રીતે એડ કરવાથી એનો કલર એકદમ સરસ આવે છે, માટે મેં અહીં આ રીતે એડ કરી છે. તો હવે જોઈ શકો છો ટામેટાં પણ એકદમ સરસ મેશ થઈ ગયા છે અને ડુંગળી પણ એકદમ સરસ ગોલ્ડન થઈ ગઈ છે. તો હવે ઠંડુ થાય એટલે મિક્સરમાં ક્રશ કરી લઈશું. તો ત્યારબાદ બીજી બાજુ આપણે એક ચમચી જેટલું એ જ કઢાઈમાં ઘી લીધું છે અને એક ચમચી જેટલું તેલ લીધું છે અને દસથી બાર જેટલા કાજુને અહીં તળી લેવાના છે. કાજુ તમે વધારે પણ એડ કરી શકો છો, ઓછા પણ એડ કરી શકો છો. મેં અહીં આખા જ કાજુ એડ કર્યા છે, તમે ટુકડા કાજુનો ઉપયોગ પણ કરી શકો છો. તો બસ કાજુ થોડા એવા ગોલ્ડન કલરના થઈ જાય એટલે આપણે એને કાઢી લઈશું. તો ત્યારબાદ હવે આપણે કાજુને કાઢી લીધા છે, ગોલ્ડન કલરના થઈ ગયા છે. આ રીતે કાજુને એડ કરવાથી કાજુનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. સાથે જ અહીં મેં અડધો કપ જેટલું લીલું લસણ એડ કર્યું છે. આ લસણને મેં સરસ રીતે ધોઈ લીધું છે અને ત્યારબાદ એડ કરવાનું છે. તો લગભગ પાંચથી સાત મિનિટ સુધી આપણે લસણને એકદમ સરસ સાંતળવા દેવાનું છે, એટલે અધકચરું પાકી જાય ત્યાં સુધી આપણે લસણને ચડવી દેવાનું છે. તો લસણનો કલર ચેન્જ થઈ જાય પછી આપણે ગ્રેવી બનાવીને જે રેડી કરી હતી એ ગ્રેવીને એડ કરી દઈશું. તો છે ને એકદમ સરસ એવો નેચરલ ગ્રીન કલર આવશે. ખરેખર બહુ જ સરસ શાક બનીને તૈયાર થાય છે. એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. મારી રેસીપી સારી લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. તો હવે આપણે કેટલાક મસાલા એડ કરીશું. તો અહીં મેં તીખા મરચાં એડ કર્યા હતા, લીલા મરચાં માટે આપણે લાલ મરચું પાવડરનો ઉપયોગ કરવાના નથી. તો અહીં એક ચમચી જેટલી હળદર એડ કરીશું, સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું, દોઢથી દોઢ ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું, એક ચમચી જેટલો આપણે કિચન કિંગ મસાલો એડ કરીશું અને સાથે જ આપણે એક ચમચી જેટલી કસૂરી મેથીને હાથેથી ક્રશ કરીને એડ કરી લઈશું. બધું જ સરસ રીતે મિક્સ કરી લઈશું અને હવે આપણે એને ઉકળવા દઈશું અને જરૂર પડે એમ ગરમ પાણી એડ કરીશું. અને જેમને જે રીતે ગ્રેવી થીક રાખવી હોય કે ઘડી રાખવી હોય એ રીતે તમે પાણી એડ કરી શકો છો. તો બસ હવે આપણે ઢાંકીને ઓઇલ છૂટે ત્યાં સુધી આપણે ગ્રેવીને ચડવા દેવાની છે. તો જોઈ શકો છો, એકદમ સરસ આપણી ગ્રેવી ચડીને તૈયાર થઈ ગઈ છે. તો આપણું એકદમ સરસ એવું કાજુ લસણનું શાક રેડી થઈ ગયું છે. તો આ ઢાબા સ્ટાઇલ શાક છે, એકદમ સરસ શાક બનીને તૈયાર થાય છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને છે ને એકદમ સરસ અને એવું ક્રીમી, અને ઉપરથી એક ચમચી મલાઈ પણ એડ કરી છે, જે મેં વિડીયોમાં લેવાનું ભૂલી ગઈ હતી. તો ક્રીમી એકદમ ટેસ્ટ આવશે માટે એક ચમચી જેટલી ઘરની જ દૂધની મલાઈ એડ કરીશું અને છેલ્લે ધાણા તો એડ કરવાના જ હોય, તો ધાણા એડ કરી લઈશું. તો બસ આપણું એકદમ કાજુ લસણનું શાક રેડી થઈ ગયું છે. તો હવે સર્વ કરી લઈશું. તો સર્વ કરવા માટે અહીં એક બાઉલમાં આપણે કાજુ લસણના શાકને એડ કરી લઈશું. ઉપરથી બેથી ત્રણ કાજુ એડ કર્યા છે અને અને એક ક્યુબ જેટલું ચી સોરી બટર એડ કર્યું છે. તો ખરેખર જોઈને ખાવાનું મન થઈ જાય અને બટરી ટેસ્ટવાળું એકદમ સરસ એવું કાજુ લસણનું શાક આપણું રેડી થઈ ગયું છે. તો અહીં મેં પરાઠા સાથે સર્વ કર્યું છે. તમે રોટલા સાથે, બાજરા રોટલા સાથે કે કોઈપણ બીજી કોઈ કોઈપણ રાઈસ સાથે ખાઈ શકો છો. તો સરસ શાક બનીને તૈયાર થાય છે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મારી રેસીપી સારી લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ન ભૂલશો. સબસ્ક્રાઈબ કરવું એકદમ ફ્રી છે અને એક જ વાર કરવાનું હોય છે, તો જરૂરથી યાદ રાખીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને નવી નવી રેસીપી જોવા.